ઉપર કરો. જો, ઉપર છે ને ઉપર. જો હે. હવે ફરે હે કે પેલા તગારામાં મૂકતા હતા, અમે તો બોલું તગારામાં એમાં.
મિત્રો, ગઈકાલનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. આપણે જવાના છીએ ગોસ્વાઈ માડી. અહીંથી લગભગ પંદર વીસેક કિલોમીટર છે, આદિવાસી સ્થાનક છે. તો ચાલો જઈએ. કેમ છો મિત્રો? આજે છે દિવાળી પછીનો બીજા દિવસ, એટલે નવ વર્ષ કહેવાય. તો ઉનાઈ નજીક ગોસ્વાઈ માડી પાસે આવેલા છીએ. તો એ આદિવાસી સ્થાનક છે. તો ચાલો તમને અહીંનું બતાવું તમને. ચાલો આગળ જઈએ. સામે હા આદિવાસી વાજિંત્ર વાગી છે કાહળિયા અને સપ્તશૃંગી માતાનું એ પેલું છે. ગયા વર્ષે પણ આપણે અહીંયા જ જોયેલું હતું. કદાચ ચેનલ પર તમે જોયું હોય તો તમને જોવા મળી જાય. મિત્રો, સરસ મજાનો ડુંગર છે જો સામે, અને ડુંગરમાં અહીંયા બહુ મોટું મંદિર બનાવી કાઢ્યું. એકચ્યુઅલી અહીંયા સ્થાનક હતું, સ્થાનકમાંથી મંદિરમાં પરિવર્તન થયું. હવે આજે સમજાવે બેસો ને એક કલાક નીકળી જાય, એટલે જે દેખાય તે જોઈ લો. બાકી જે સમજનારા સમજી ગયા હશે કે આદિવાસી સ્થાનકનું મંદિરમાં પરિવર્તન કેવી રીતના થયું હતું. અને જે વસ્તુ નહીં હતી તે અહીંયા અને અહીંયા આ લોકોએ કમાણી ખાતર ઉમેરી દીધું છે. બાકી એકચ્યુઅલી આ આદિવાસી દેવી છે અને આ બધું છે. બાકી આ પહેલાં કોઈ ચડાવ બડાવ કોઈ કરતા નહીં. તો જો અહીંયા લખી કે પાતળી ચડાવ તરીકે મળેલું, સાડીઓ અહીં વાજબી ભાવે વેચાણ કરવામાં આવે છે, એટલે તમારે સમજી જવાનું, બરાબર ને?
જિસકો જીતના સમજના સમજ લો. અને એવું કહેવાય છે કે અહીંયા જે પથ્થર છે માતાજીનો એ ઉપર હતો. તો એવું કહેવાય છે કે કોઈ ઉપર એટલે અહીંયા આ બધા જે અહીંથી બધા જાય છે ને, આ બધા લોકો અહીંથી ઉપર થઈને ઉપર જાય, ત્યાંથી પછી આમ જવાનું છે. તો એવું કહેવાય કે કોઈ પ્રેગ્નેન્ટ લેડી હતી, એને ઉપર જવું હતું પણ તે જઈ નહીં શકાયું. તો એવું કહેવાય કે માતાજી નીચે દર્શન આપવા માટે આવેલા. ગુસ્માઈ માતાજી કહે, પરંતુ ગુસ્માઈ માતાજી નહીં પણ એ ચૌધરીમાં અને ખૂહમાઈ ખૂહમાઈ માતાજી કહે, એ રીતનું છે. બાકી સરસ છે વાતાવરણ અહીંયા. આપણે પાછળ પણ જઈશું, દર્શન કરવા તો નહીં જવાય, હા, કારણ કે પબ્લિક બહુ છે. છોટે બતાવું, એકચ્યુઅલી આ મંદિર ખુલ્લું જ હતું, પણ આ લોકોએ કમાણી કરવા માટે આ લોકોએ બંધ કરી દીધું. બાકી હા ખુલ્લું જ હતું. અને શું કહેવાય છે, પણ કોઈ કામનું નહીં, કારણ કે અહીંયા કોઈ રહેવા આવશે નહીં ને આ લાખો કરોડોનો ખર્ચ કરી કોઈ મતલબ. તો તમને એવું કે આ ખામી કાઢે, એકચ્યુઅલી ખામી નહીં, આ ચીજ અમે નાનપણથી જોતા આવેલા. એ માત્ર એક પરિવાર હતો જે આ સ્થાનકનું રખેવાળી કરતો, દેખરેખ રાખતો હતો. અને અહીંયા કોઈ ટ્રસ્ટ કે કંઈ હતું જ નહીં, પરંતુ લેભાગુ તત્વો આવીને ટ્રસ્ટ બનાવ્યા, એ લોકોને પણ નાખ્યા હશે કદાચ, આપણને ખબર નહીં મળે. પછી આ બધું શરૂઆત થઈ. હા, વિકાસ થવો જોઈએ, સારો છે, પરંતુ ભગવાનને કુદરત વ્યવસ્થામાં રાખી, હા ચાલો તમે ઉપરથી શેડ બનાવે કે વસ્તુ અલગ છે, પરંતુ જે કુદરતી વ્યવસ્થામાં પહેલાં હતું ને એ તમે રાખો તો વધારે સારું, જે એના લોકો ગણપ થઈ છે.
તો મિત્રો, દર્શન થઈ ગયા છે ને અમે જતા છે નીચે હવે, ને મેળો ભરાય છે, તમને બતાવી દઉં. ચલો.
મિત્રો, નાનકડો મેળો છે એ તમને બતાવે. એટલું બધું કંઈ છે નહીં, તો થોડું છે, દૂરથી બતાવશો. અને ફરી પાછા પેલા કાંગળિયા વગાડે છે, ખૂબ જ સરસ સંગીત હોય છે.
આ નાનકડો મેળો છે, ત્યાં તમને બતાવું શું શું છે તે. ચાલો.
જો મિત્રો, દૂર સુધી મેળો છે, પણ દરેક મેળામાં આવે તે જ જેવું છે, એટલે આપણે અહીંયા નથી વધારે ફરતા. અને નાનકડા બ્લોગમાં આપણે આટલો જ જોઈશું. આપણે ગાડી લઈ જઈએ, ગાડી પર જઈએ અને હવે નીકળી જઈએ. ચાલો મિત્રો, અમે ભૂલું સાથે આપણા સ્કૂટર પર જઈએ અને પછી લઈ આવ્યા. તે ત્યાં સ્કૂટર મૂકેલું છે.
મિત્રો, એક વસ્તુ બતાવું.
બતાવો.
બધાની ફેવરેટ ગાડી સ્કોર્પિયો ગાડી.
ના, અમારી તો ડિઝાયર જ છે. મિત્રો, અહીંયા બહુ ભીડ છે. તમે વિચારો, સવારથી અત્યાર સુધીમાં કેટલા લોકો આવી ગયા હશે. જો તમે.